રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આવી ગયા છીએ વાડીએ. વાડીએ તો રોજ આપણે આવવાનું જ હોય અને અત્યારમાં કામ કરવાનું છે, મોગરા ભાંગવાના ડુંગળીમાં. અમુક જે ગુજરાતી છે ને ખેડૂત, એને ખબર છે. તો હું મોગરા તમને દેખાડી દઉં, મારી ડુંગળીમાં ભાંગવાના, પણ અમારા દાદાની ડુંગળી હું તમને દેખાડી દઉં. જો આ રહ્યો ને આ મોગરો, આ મોગરો કહેવાય અને આમ ભાંગી નાખવાનો થડમાંથી. જો આવી રીતે આ, એટલે આ ભાંગ્યું ને એટલે ડુંગળી આવી, જો આ કાંધો રહ્યો ને એ ગળી જાય. આ જો આવો થઈ જાય હાવ આવો. આમાં મોગરો નથી ને એટલે આ ગળી ગયો ને. અને આ કાંધો ઓલો મોગરો હોય ને તો કાંધો ગળે નહીં. તો આમાં સેલ આગળ તો આજ ભાંગવાના મોગરા અને બપોર પછી હાંકવાનું છે, હાંકવાનો સનેડો, તેના ઢૂંઢવા જવાનું છે, તો એ દેખાડીશ તમને. અને ટાઈટ અત્યારમાં કેટલા, video મોડો ચાલુ કર્યો, 9:30 જેવું થઈ ગયું. તો ટાઈટ છે, કોટ કાઢીને જવું છું વાડીમાં. તો જોતા રહીજો video આગળ. તો હવે બતાવીશ પછી આગળ મોગરા આપણી ઘરની વાડીમાં જઉં ને સામે જઉં ને ત્યાં અહીંયા પહોંચીને પછી દેખાડું. તો જોતા રહ્યો video. દોસ્તો, પહોંચી ગયા છીએ આપણે ડુંગળીમાં અને આપણી ડુંગળીમાં તો પારવો પારવો મોગરા છે. જો હું તમને દેખાડું. આ જો આ રહ્યો ભાળો, આ ધોળો, અને હું ભાંગી નાખીશ અત્યારથી. એટલે આ પછી વાહે કાંઈ નડે નહીં. આ ભાંગી ગયો, હવે કાંઈ આ નડે નહીં. આ નાખી દેવી અહીંયા પાળા ઉપર. તો એ આવી રીતે આપણે ડુંગળી મોગરા મારે ભાંગવાના છે. બે ચાર લેતો જાઉં છું, આ એક ને આ બે. અને જો આ પાળે વિરિયાળી ભાઈ દીધી, ડબલ ખેતી બધાય પાળે છે લાગડ રીતે. તો હવે પછી મળી જાય આગળ, ત્યાં સુધી મોગરા ભાંગી છે, તો જોતા રહેજો video. તો એક આંટો વળીને આવતો રહ્યો હતો ને બીજો આંટો તે ઉપલા શેઢે પહોંચી ગયો છું ને સામે થાંભલા પાસે આપણે છે એટલો શેઢો. અને તેમ ડુંગળી માલ જોવો એકવાર, દડા થઈ ગયા છે આપણે તે. તો હવે મળીએ સીધા પછી આ આટો વળી જાય પછી આગળ video ઉતારશું. અને બધા એમ કે ખેતી ન કરાય, ખેતી આમ છે ને ખેતીમાં કાંઈ વધે નહીં. જો મહેનત કરો ને તો ખેતીમાં તે પૈસો વધે છે. તમારે મહેનત કરવી પડે, તમારે મહેનત વગર કાંઈ નથી. પૈસા આમાં આ 4 મહિનાની મોલાજ છે, 4 મહિનામાં પાકી જાય. અત્યારે ભાવ 700-800 રૂપિયા છે મણના. તો આ 2 વીઘાની ડુંગળી છે અને આમાં ખર્ચો થાય છે, ડુંગળી વાવી ત્યારથી તે ડુંગળી લણવી ત્યાં સુધીનો 70-80 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. અમારી દાડી હોત આવી ગઈ રોજ કામ કર્યું નહીં, 70-80 હજારનો ખર્ચો થાય છે. ડુંગળી નીકળે ને ત્યાં સુધી ખટારાનું ભાડું ભેગું આવી ગયું. આપણે જ્યાં ડુંગળી વેચવા લઈ જઈએ ને ત્યાં સુધીને. અને ડુંગળી થાય છે આમાંથી 700 મણ જેવી થાય છે, 700 750 મણ. તો હવે તમારી રીતે તમે હિસાબ કરી લેજો કેટલા રૂપિયા પ્રોફિટ છે 4 મહિનાનું. તો બધા એમ કહે કે ખેતી ન કરાય, ખેતીમાં કાંઈ વધે નહીં. તો તમે ખેતીમાં ધ્યાન દઈને કામ કરો ને તો બીજી કાંઈ વસ્તુ કરવાની જરૂર જ ન પડે. તો ખેતીમાં એવડું મોટું પ્રોફિટ છે. તો હવે જોતા રહો આગળ video, બહુ માહિતી નહીં આપું. દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ એકલા શેઠે અને આ બે ચારા લઈ લીધા, ભાંગી નાખ્યા મોગરા. અને વાગી ગયા છે 11:30, 11:30, 11:45 જેવું થઈ ગયું છે. તો હવે જવું છે પાણી પીવા. બે આઠા ઉળી ગયો, વાર બહુ લાગે મોગરા. આંકોરે ઉપર ઉપર પારવા છે, નીચે જઈને બહુ ઘાટા છે. તો હવે પછી જોતા રહીજો વીડિયો, આગળ મળીશું. હવે તો પાણી પીવા આવી ગયા હતા, પાણી બાણી પી લીધું છે ને હવે જવાનું છે ઓલી વાડીએ. તો હવે સીધા મળીએ ઓલી વાડીએ જઈને. બહુ વીડિયો કરીશ નહીં, લાંબો લાંબો થઈ જાય પછી તમે કોઈ જોતા નથી. સપોર્ટ કરો. હજી 28 વીડિયો અપલોડ કર્યા, હજી 3 સબસ્ક્રાઈબ છે, 3થી વધતા નથી. એક મહિનો થયો, ડેઈલીનો એક વીડિયો ચડાવું છું. તમે યાર સપોર્ટ કરો, તમારા સપોર્ટ રહેશે તો આગળ આપણે ઘણું બધું કરશું. એક્સપેરિમેન્ટ ચેનલ મારી હતી ક્રેઝી કાનો કરીને, યુટ્યુબમાં સર્ચ મારજો. એ અત્યારે મારે ફોન સોફ્ટવેર લાગી મારી દીધો ને એટલે ચેનલ ઉડી ગઈ છે. તો પછી આપણે એક્સપેરિમેન્ટ ચેનલે ચાલુ કરી દીધું, જો તમારો બધાનો સપોર્ટ રહ્યો તો. તો હવે જઈ સીધા ઓલી વાડીએ ને હવે મળીશું એ વાડીએ જઈને. ત્યાં લગી જોતા રહ્યો વીડિયો. તો આ વાડીએ પહોંચી ગયા ને અત્યારમાં થઈ ગયું કેટલું નુકસાન જોવો છે. આ પીપરના લાકડાને એવું પડ્યું હતું ને એ બધું હળગી ગયું છે. રાતે અમારે કાલ બાબા અમારે હળગાઈને ગયા હતા ને તે અહીંયા કણે જો આ ચોખ્ખું કરવા હળગાયું હતું, તે આજ તો આ લાકડા બાકડા એ બધું હળગી ગયા. અને ઉપર ત્યાં પીપર હળગી ગઈ, સરખું ફોકસ નથી થતું, કાળું દેખાય. જો દેખાણું કાળું દેખાય, હું દેખાડું દેખાય તો તમને. અને લાકડા, હા જો દેખાણું, અહીંયા લાકડા બધા હતા ને બધા હળગી ગયા. અને અહીંયા ત્યાં બધા હળગી ગયા, જુઓ તમે રખ્યા થઈ ગઈ બધી. તો એ જો મારી પાસે વિડીયોની સ્ક્રિપ્ટ પડી હોય ને તો વચ્ચે હું એડ કરી દઈશ, તો જોઈ લેજો. એકલા લાકડા પડ્યા હતા, લગભગ પડી છે, તો હું જોઈ લઈશ. તો જોજો આગળ વીડિયો. ફાઇનલ દોસ્તો, આપણે કહેતા હતા કે સનેડો હાંકો જવાનું બપોર પછી, તો તમને સનેડાનો અવાજ આવતો હશે ને સનેડો હાંકો પહોંચી જાય છે ને. આ છે આપણી વાડીનો ઝાંખો અને સામેની સાઈડ જ આપણે હાંકોનો છે, ઓલા બાબાની એમની વાડી રહી ત્યાં. અને મેં ઓલું કીધું હતું કે લાકડા હળગી એની ક્લિપ વચ્ચે નાખી દઈ, પણ એ કાંઈ જડી નહીં લાકડાની. તો હવે તમે હું કહું એ ઉપરથી સાચું માની લેજો. જો આગળ મળશે તો હું પછી આગળના વીડિયો દેખાડી દઈશ. અને આપણો સનેડો ટોલું લઈને આવ્યો છું, જોવો તેમને ટોલું કે ઓલો સોફો વાડીએ લાવવો છે, અત્યારે જમાનો છે દાદાનો, કે સોફો લાવવો છે, મને કે ટોલ લેતો આવજે. પછી એ કઈ આવ્યા નહીં સોફો લેવાનો. આપણો સનેડાનું વાયા હાંકી પડ્યું અંદર અને આ ભાગમાં હાંકવાનું છે આ સેનામાં. તો હવે મળીએ સીધું આપણે આમ તડકો આવશે, સનેડો હાંકવાનું ચાલુ કરવી ને ત્યારે મળશું, ત્યાં લગી જોતા રહીજો વીડિયો. તો અંકો ઢૂંઢી નાખ્યું છે, જો સનેડો કહી દીધો ચાલુ. આમ ઓલો ખૂણો આ સેલો આ સુધી ઢૂંઢી નાખ્યો, અંકર બધું બાકી છે. આ સનેડો ઊભો સેલો ચારો છે અને અંકર આ બાકી છે. તો એમ મીંડે છે હાંકવા. અને હું જો પાણી પીવું છું, પાણી પીવા ઊભો રાખ્યો તો ભાઈ એ કરવા ગયા છે. તો જોતા રહ્યો વીડિયો, હમણાં ચાલુ સનેડો તો મેળાવે ને તો દેખાડીશ. તો હાંકતા હાંકતા એટલે પહોંચી ગયા છીએ. આ વખોડું હાંકી નાખ્યું, અંકર બાકી ને અહીંયા ઓલો થાંભલો દેખાય ને ત્યાં સુધી બાકી. અને હું આખું સનેડો ને એ કરે નાનું હરખી આગી લે છે. તો હવે તમને મળે પછી અડધું હાંકી રહી ત્યારે, ત્યાં સુધી જોતા રહીજો વીડિયો. અવાજ સરખો ન હોય તો થોડોક ચલાવી લેજો, કારણ કે સનેડાનો અવાજ આવતો હોય ને એટલે સરખો નહીં આવતો હોય. અને મેં આ ભાઈ ઇયરફોન થી સાંભળવા હતું અને હું આખું સનેડો ની જો કરે લાઈન લાંબી. તો એ મળીએ પછી અડધું હાંકી રહ્યું ત્યારે, ત્યાં લગી જોતા રહ્યો વીડિયો. તો ફાઇનલ દોસ્તો, આપણે ગાડી લઈને ગયા હતા વેલ્ડિંગ કરાવવા. જો રાંપ અહીં ભાંગી ગઈ હતી, નવું વેલ્ડિંગ દેખાય ને ફોકસ થતું નથી. અને હવે પૂજી જાય છે આપણે આપણા વાડી રસ્તે ને સનેડો સામે જ પીડ્યો છે વાડીએ. તો જોતા રહો વીડિયો. હવે આગળ અડધું હાંકી નાખ્યું છે, તો હવે મળીએ સીધા વાડીએ જઈને. વાડીએ જઈને તો દેખાડવાનું મેળ આવે ને તો દેખાડી, નકર પછી સીધા હાંકી રહી ને ત્યારે મળીશું. ત્યાં લગી જોતા રહીજો વીડિયો. તો દોસ્તો, આપણો સનેડો અહીંયા જો પીડ્યો છે અને આપણને એક આ ટેણીયો મળી ગયો. જો તમે રાંપ લઈને હાલ્યો આવે છે આપણી. અને આ બધું હાંકી નાખ્યું છે. આ સનેડો પીડ્યો અહીંયા સુધી, આંકરનું બાકી છે અડધું. રાંપ ભાંગી ગઈ હતી, વેલ્ડિંગ કરાવવા ગયો તો. જો તમે અહીંયા કણી ભાંગી ગઈ હતી, આંકરની રાંપ ભાંગી ગઈ એટલી. તો જોતા રહ્યો આગળ વીડિયો, પછી મળીશું આગળ. દોસ્તો, આપણે હાંકી રહી સનેડો, એક સેલો ચારો છે, ઓલકર બધે જીરું છે. હું વળતો કરીને તમને દેખાડું સનેડો, જોતા રહો. જો આ આવડો આ સેલો ચારો છે, હવે પછી આંકર જીરું છે, આંકર બધું પૂરું થઈ ગયું. તો હવે પછી મળીએ હમણાં આ સનેડો હાંકી રહી ત્યારે, બરોબર. તો ફાઇનલ દોસ્તો, આપણે સનેડો હાંકીને નીકળી ગયા છીએ અને આપણો સનેડો અને વાંહે જોડ લીધું છે ટોલું અને વાંહે ધાણા ગાંહડિયું અને હાથીડું નાખી દીધું છે. આમાં ટોલું હું લેવા લાવ્યો તો એ ભાઈને એક ઘરેથી સોફો વાડીએ લાવવાનું હતું એટલે. અને એન્કર હું હાંકતો હતો આ વાડીમાં, દેખાય છે નહીં, વાડ આડી આવે છે એટલે. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.